નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાધનપુર તાલુકાના સિનાડ ગામ ખાતે આવેલ લાખણેશ્વર મહાદેવજી મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ખાતે આવેલા લાખણેશ્વર મહાદેવજી મંદિર ખાતે રાધનપુર ખેતીવાડી કચેરી દ્વારા કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓનો રવિ કૃષિ મહોત્સવ યોજાયો. જેમાં કૃષિ મહોત્સવમાં ખેડૂતોને વિવિધ સરકારી યોજનાઓ જેમ કે આયુષ્માન ભારત યોજના, જ્યોતિર્ગ્રામ યોજના, પીએમ કિસાન યોજના જેવી કલ્યાણકારી યોજનાઓ અંગે જાણકારી આપી તેનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત કાર્યક્રમમાં રવિ કૃષિ મહોત્સવમાં વૈજ્ઞાનિકોના વક્તવ્યો, ખેતી નિષ્ણાતો દ્વારા વિવિધ બાબતો અંગે માર્ગદર્શન, કૃષિ ફિલ્મનું નિદર્શન, સ્ટોલ પ્રદર્શન જેવા કાર્યક્રમો યોજાયા હતા.
આજે આ શ્રીનાથ ગામે લાખણેશ્વર દાદાના મંદિરે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે અહીંયા કૃષિ ઉત્સવનું આયોજન રાખેલ. એમાં તમામ આગેવાનો, માતાઓ બહોળી સંખ્યામાં આવીને ભાગ લીધેલો, કારણ કે આપણા એ તેર વર્ષ તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ ગુજરાતની ગાદી સંભાળી અને અગિયાર વર્ષથી દિલ્હીની ગાદી શોભાવી રહ્યા છે. એ વિકાસ સપ્તાહને ચોવીસ વર્ષ થઈ ગયા છે. એના અનુસંધાને આખા ગુજરાતમાં આ કૃષિ મહોત્સવનું જે આયોજન થયેલું છે એ ખેડૂતોને ખૂબ જ હિતકારી છે, લાભકારી છે. એ ખેડૂતો એ કઈ રીતે કરે તો એની ખેતીમાં વધારો થાય, એ આવક બમણી થાય, એવી રીતે પ્રાકૃતિક ખેતીની અહીંયા એ અધિકારીઓ દ્વારા જે માહિતી આપી છે એ ખૂબ જ લોકોએ એને બિરદાવી છે અને લોકો પણ એમની ખેતીમાં એ સફળ થાય અને પોતાની ખેતી સારી રીતે કરી શકે એ માટે અહીંયા એ ખેડૂતોને એ ખેડૂતોને અહીંયા કૃષિ દ્વારા આવીને અધિકારીઓએ ખૂબ સમજ આપી છે. એ બદલ હું આ સરકારનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું. અસ્તુ.
ચૌદ દસ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ તાલુકાની અંદર અ, તાલુકા વાઇઝ રવિ કૃષિ મહોત્સવ અ, નું આયોજન કરેલું હતું, જેમાં અત્રેના રાધનપુર તાલુકામાં સિનાડ ખાતે લાખણેશ્વર મહાદેવના મહાદેવજીના મંદિરે અ, રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ સ્ટોલનું નિદર્શન સ્ટોલનું અ, આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યાએ રાધનપુર તાલુકાના ખેડૂતોએ નિદર્શન સ્ટોલની મુલાકાત લીધી, જેમાં અ, કૃષિ વિષયક અલગ અલગ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા અ, કૃષિ વિષયક માહિતી આપી, જેનું તમામ ખેડૂત લાભાર્થીઓએ એનું એ નિહાળ્યું. પછી માનનીય ધારાસભ્યશ્રીના ઉપસ્થિતિમાં આ માનનીય અધ્યક્ષશ્રી, માનનીય ધારાસભ્યશ્રી રાધનપુર ના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધેલો હતો અને સ્ટેજ પરથી અલગ અલગ લાભાર્થીઓને ચેક વિતરણ, પેમેન્ટ ઓર્ડર, પૂર્વ મંજૂરી લેટર એ રીતનું વિતરણ કરેલું હતું. શું નામ તમારું? મારું નામ ચૌધરી ભરતભાઈ જગમાલભાઈ, વિસ્તરણ અધિકારી, રાધનપુર.